Bhavnagar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. Bhavnagar શહેરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. જિલ્લાના અધેવાડા, બુધેલ અને ઘોઘા સહિતના પંથકમાં પણ વરસાદ થઈ રહ્યો છે. સંવાદદાતા નીતિન સોની ફોનલાઈન પર જોડાયા છે. નીતિન, Bhavnagar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે? કેટલો વરસાદ નોંધાયો છે ભાવનગરમાં?
જી, ચોક્કસ જણાવી દઉં. જે પ્રકારે હવે સૌરાષ્ટ્રમાં ચોમાસું સક્રિય થયું છે એના કારણે કહી શકાય કે ભાવનગરમાં પણ ચોમાસાની સિસ્ટમ છે એ વધુ સક્રિય બની છે. આજ સવારથી Bhavnagar શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Bhavnagar શહેરમાં પણ પ્રકારે શરૂઆતમાં ઝાપટા પડ્યા હતા, ત્યારબાદ અત્યારની જયારે વાત કરીએ છીએ હાલ પણ ભાવનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બીજી બાજુ Bhavnagar જિલ્લાના જે સિહોર તાલુકાના કેટલાક ગામો છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ બાજુ Bhavnagar નજીકના જે Bhavnagar તાલુકાના જે ગામડાઓ છે, બુધેલ છે, અધેવાડા છે, આ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે Bhavnagar શહેર અને જિલ્લામાં હવે ચોમાસું છે એ વધુને વધુ સક્રિય થતું રહ્યું છે. સરેરાશ જોવા જઈએ તો 1 ઇંચ જેટલો વરસાદ અત્યારે નોંધાઈ ચૂક્યો છે, પરંતુ હજુ જે પ્રકારે વરસાદ આવી રહ્યો છે જોતા એવું લાગે છે કે વરસાદ હજી વધુ આવશે. જી
બિલકુલ નીતિન, જાણકારી બદલ આપનો આભાર. તો જે પ્રકારે હવે તમામ જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ છે તે નોંધાયો છે. અધેવાડા, બુધેલ સહિત અનેક જગ્યાએ વરસાદ નોંધાયો. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ થઈ રહ્યો છે. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને જ્યારે ઘોઘા સહિતના પંથકમાં વરસાદી માહોલ છે તે છવાયો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે તે છવાઈ છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાતા લોકોને પણ ગરમીમાંથી આંશિક રાહત મળી છે.